આજથી પાંચ છ દિવસ પહેલા સોશિયલ મીડિયામાં અમરેલીના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયાના નામે એક લેટર ફરતો થયો હતો. આ પત્ર અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ કિશોર કાનપરિયાના લેટર પેડ પર લખાયો હતો અને તેમની સહી હતી. લેટરમાં ધારાસભ્ય કૌશિક વેકરિયા લાખો રૂપિયાના હપ્તા ઉઘરાવતા હોવાના આરોપ મૂકવામાં આવ્યા હતા. પોલીસે આ કેસમાં અઠ્યાવીસ ડિસેમ્બરે ચાર વ્યક્તિઓની ધરપકડ કરી હતી, જેમાં એક દીકરી પણ હતી. બાદમાં જેમનું અમરેલી શહેરના મુખ્ય રસ્તા પર સરઘસ પણ કાઢવામાં આવ્યું હતું. આ મામલે અમરેલી જિલ્લા પોલીસ વડા સંજય ખરાતે જણાવ્યું હતું કે આરોપીઓ વિરુદ્ધ કાયદાકીય પ્રક્રિયાનું પૂરતું પાલન કરવામાં આવ્યું છે. જે દીકરીને આરોપી બનાવવામાં આવી છે એ ઓફિસમાં એક ઓપરેટર તરીકે કામ કરતી હતી, જેણે પોતાના બોસના કહેવા પ્રમાણે લેટર ટાઈપ કર્યો હતો. એ કોમન સેન્સની વાત છે. દસ બાર હજારના પગારમાં કામ કરતી દીકરીને આ મોટા રાજકારણીઓ સાથે શું લેવા દેવા? એણે બસ એ જ કર્યું જે એને કહેવામાં આવ્યું. ચાલો માની પણ લઈએ કે દીકરીને કંઈક લેવા દેવા છે એટલે સરઘસ કાઢ્યું, તો મને સરકાર પર અને પોલીસ તંત્ર પર પૂરો ભરોસો છે કે છ હજાર કરોડનું કૌભાંડ કરનાર ભૂપેન્દ્રસિંહ ઝાલાનું સરઘસ પણ ટૂંક સમયમાં નીકળશે. શું લાગે છે તમને?